નમસ્કાર મિત્રો, તો આજે જે પ્રશ્ન પૂછવામાં આવ્યા છે તે તમને મિત્રો આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને તેવા પ્રશ્નો છે. તો મિત્રો ખાસ એકવાર સંપૂર્ણ વિડીયો જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે આવનારી એક્ઝામમાં. તો મિત્રો ચાલો વિડીયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક જોઈએ, રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? તો મિત્રો જવાબ આવશે તમારો ઓગણીસો ને ત્રેપનમાં રાષ્ટ્રીય મેલેરિયા નિયંત્રણ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બે જોઈએ, રાષ્ટ્રીય મેલેરિયા વિરોધી કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? મિત્રો પ્રશ્ન તમારે સમજવાનો છે, અહીં તમને વિરોધી કાર્યક્રમ પૂછવામાં આવ્યું છે, તો જવાબ આવશે તમારો તમારો મિત્રો ઓગણીસો ને નવ્વાણું. ખાસ નિયંત્રણ પૂછવામાં આવે તો ઓગણીસો ને ત્રેપનમાં અને રાષ્ટ્રીય મેલેરિયા વિરોધી કાર્યક્રમ જો પૂછવામાં આવે તો ઓગણીસો ને નવ્વાણું જવાબ આવશે. પ્રશ્ન નંબર ત્રણ જોઈએ, રાષ્ટ્રીય વાહકજન્ય રોગ નિયંત્રણ કાર્યક્રમની ક્યારે શરૂઆત કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે મિત્રો બે હજાર ચારમાં. પ્રશ્ન નંબર ચાર, ક્યુલેક્સ મચ્છર ક્યારે કરડે છે? તો જવાબ આવશે મિત્રો રાત્રે કરડે છે. પ્રશ્ન નંબર પાંચ જોઈએ, મેલેરિયા વિરોધી તરીકે કયો માસ ગણવામાં આવે છે? તો જવાબ આવશે જૂન માસને મેલેરિયા વિરોધી માસ તરીકે ગણવામાં આવે છે. પ્રશ્ન નંબર છ જોઈએ, વિશ્વ મેલેરિયા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો વિશ્વ મેલેરિયા દિવસ પચીસ એપ્રિલના રોજ ઉજવવામાં આવે છે. ખાસ વિશ્વ મેલેરિયા દિવસ પચીસ એપ્રિલ. પ્રશ્ન નંબર સાત જોઈએ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનની સ્થાપના ક્યારે કરવામાં આવી? તો જવાબ આવશે મિત્રો ઓગણીસો ને અડતાલીસમાં કરવામાં આવી. પ્રશ્ન નંબર આઠ જોઈએ, રસીકરણ વિસ્તાર કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? ખાસ મિત્રો રસીકરણ વિસ્તાર કાર્યક્રમની શરૂઆત ઓગણીસો ને ચુમ્મોતેરમાં થઈ હતી. પ્રશ્ન નંબર નવ જોઈએ, પલ્સ પોલિયો ટીકાકરણ કાર્યક્રમની શરૂઆત એટલે કે પીપીની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે મિત્રો ઓગણીસો ને પંચાણુંમાં શરૂઆત થઈ હતી. ખાસ મિત્રો આ વિડીયો એકવાર સંપૂર્ણ જોઈ લેજો, તમને મિત્રો મેલેરિયાને લગતા કોઈ પણ પ્રશ્ન હશે નહીં તો તમને આસાનીથી આવડી જશે પ્રશ્ન. તો મિત્રો ખાસ એકવાર સંપૂર્ણ વિડીયો જોઈ લેવો. અને મિત્રો એક ખાસ સૂચના કે તમારે જો ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય, આપણે ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો વિડીયો પૂરો થાય તો તમે મિત્રો ટેલિગ્રામ ચેનલમાં તમે જોડાઈ શકો છો, અથવા તો તમારે જો અત્યારે જ જોડાવવું હોય પરંતુ મિત્રો જ્યારે વિડીયો તમારો આ બધા જ પ્રશ્નો પૂરા થઈ જાય ત્યારે તમે મિત્રો મુલાકાત લઈ શકો છો. ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો તમે જોઈ શકશો અને ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જજો. પ્રશ્ન નંબર દસ જોઈએ, રાષ્ટ્રીય મેલેરિયા નાબૂદી કાર્યક્રમની શરૂઆત ક્યારે થઈ? તો જવાબ આવશે મિત્રો ઓગણીસો ને અઠ્ઠાવનમાં. પ્રશ્ન નંબર અગિયાર, એડવર્ડ જેનર શીતળાની રસીની શોધ ક્યારે કરી હતી? તો જવાબ આવશે મિત્રો, સત્તરસો ને સન્નુંમાં શીતળાની રસીની શોધ કરવામાં આવી હતી. પ્રશ્ન નંબર બાર જોઈએ, પ્રથમ વખત જે બાળકને રસીકરણ કરવામાં આવ્યું તે બાળકનું નામ જણાવો. તો જવાબ આવશે મિત્રો, જેમ્સ. પ્રશ્ન નંબર તેર, ઇસરોનું વડું મથક ક્યાં આવેલું છે? તો જવાબ આવશે બેંગલુરુમાં ઇસરોનું વડું મથક આવેલું છે. ખાસ પ્રશ્ન નંબર ચૌદ જોઈએ, સોનોગ્રાફીમાં શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, અલ્ટ્રાસોનિક સાઉન્ડનો ઉપયોગ થાય છે સોનોગ્રાફીમાં. પ્રશ્ન નંબર પંદર જોઈએ, અશ્રુ ગેસનું રાસાયણિક નામ જણાવો. આલ્ફા ક્લોરો એસિટોફિનોન. ખાસ મિત્રો યાદ રાખજો, અશ્રુ ગેસનું રાસાયણિક નામ આલ્ફા ક્લોરો એસિટોફિનોન. પ્રશ્ન નંબર સોળ જોઈએ, કોષ્ટક એટલે કે કોને આવર્ત કોષ્ટકના પિતા કહેવામાં આવે છે? તો મિત્રો, મેન્ડેલિફને આવર્ત કોષ્ટકના પિતા તરીકે માનવામાં આવે છે. પ્રશ્ન નંબર સત્તર જોઈએ, સિલિયરી સ્નાયુઓનું નિયંત્રણ કોણ કરે છે? તો મિત્રો, સળી કોષો જે સિલિયરી સ્નાયુઓનું નિયંત્રણ કરે છે, સળી કોષો, ખાસ યાદ રાખજો. પ્રશ્ન નંબર અઢાર, કયું હાડકું સૌથી ચમકતું હાડકું છે? મિત્રો, ખાસ ચમકતું પૂછવામાં આવ્યું છે, તો જવાબ આવશે મિત્રો ટીબિયા, જે ચમકતું હાડકું માનવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણીસ જોઈએ, સૂક્ષ્મજીવોના કેટલા પ્રકાર છે? તો જવાબ આવશે મિત્રો પાંચ, સૂક્ષ્મજીવોના પાંચ પ્રકાર છે. પ્રશ્ન નંબર એકવીસ, વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો? તો જવાબ આવશે મિત્રો, વિકાસનો સિદ્ધાંત ચાર્લ્સ ડાર્વિન દ્વારા આપવામાં આવ્યો છે. પ્રશ્ન નંબર બાવીસ જોઈએ, કયું ખનિજ દ્રવ્ય હૃદયના ધબકારા સંચાલિત કરવામાં મદદ કરે છે? તો જવાબ આવશે મિત્રો પોટેશિયમ. ખાસ કયું ખનિજ દ્રવ્ય અથવા તો હૃદયના ધબકારા સંચાલિત કરવા માટે કયું ખનિજ દ્રવ્ય જરૂરી છે? તો જવાબ આવશે મિત્રો પોટેશિયમ. પ્રશ્ન નંબર ત્રેવીસ જોઈએ, વેસ્ટર્ન બ્લોટ ટેસ્ટ કયા રોગ માટે કરવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો એડ્સ. પ્રશ્ન નંબર ચોવીસ, પારદર્શક પટલની પાછળ આવેલા છિદ્રને શું કહે છે? તો જવાબ આવશે મિત્રો કીકી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર પચીસ જોઈએ, વિશ્વ ઓઝોન દિવસ ક્યારે ઉજવાય છે? તો જવાબ આવશે સોળ સપ્ટેમ્બરના રોજ વિશ્વ ઓઝોન દિવસ ઉજવવામાં આવે છે. પ્રશ્ન નંબર છવ્વીસ, કયું પ્રવાહી સૌથી ભારે હોય છે? તો જવાબ આવશે મિત્રો પારો એટલે કે મર્ક્યુરી. પ્રશ્ન નંબર સત્યાવીસ જોઈએ, શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? ચોવીસ કેરેટનું હોય છે. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, એક પોઈન્ટ તેત્રીસ વક્રીભવનાંક કોનો છે? તો જવાબ આવશે પાણીનો છે. એક પોઈન્ટ તેત્રીસ વક્રીભવનાંક પાણીનો માનવામાં આવે છે. પ્રશ્ન નંબર ઓગણત્રીસ, ફ્લોરોસિસ શેના માટેનો રોગ છે? તો જવાબ આવશે દાંત, ફ્લોરોસિસ દાંત માટેનો રોગ છે. પ્રશ્ન નંબર ત્રીસ, પેનિસિલિનની શોધ કોણે કરી? તો જવાબ આવશે મિત્રો એલેક્ઝાન્ડર ફ્લેમિંગ દ્વારા કરવામાં આવી છે. પ્રશ્ન નંબર એકત્રીસ જોઈએ, ભારતીય પરમાણુ યુગના પિતા તરીકે કોણ ઓળખાય છે? તો જવાબ આવશે મિત્રો ડોક્ટર હોમી ભાભાને ભારતીય પરમાણુ યુગના પિતા તરીકે ઓળખવામાં આવે છે. ખાસ મિત્રો ભારતીય પરમાણુ યુગના પિતા તરીકે ડોક્ટર હોમી ભાભાને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર બત્રીસ જોઈએ, કયો વાયુ ગ્રીન હાઉસ વાયુ તરીકે ઓળખાય છે? તો જવાબ આવશે કાર્બન ડાયોક્સાઇડ. પ્રશ્ન નંબર તેત્રીસ જોઈએ, પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ કયા સ્વરૂપે થાય? તો જવાબ આવશે મિત્રો ગ્લાયકોજન. ખાસ પ્રાણીઓમાં ખોરાકનો સંગ્રહ ગ્લાયકોજન સ્વરૂપે થાય છે. આ મિત્રો ખાસ પ્રશ્ન યાદ રાખજો, પૂછાઈ શકે છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, બધા જ રુધિર કોષો કયા અંગમાં નિર્માણ પામે છે? તો જવાબ આવશે મિત્રો બધા જ રુધિર કોષો અસ્થિમજ્જામાં નિર્માણ પામે છે. વેરી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન મિત્રો. પ્રશ્ન નંબર પાંત્રીસ જોઈએ, ભારતીય મિસાઇલ કાર્યક્રમના પ્રણેતા કોણ છે? તો જવાબ આવશે મિત્રો ડોક્ટર એપીજે અબ્દુલ કલામ. પ્રશ્ન નંબર છત્રીસ જોઈએ, પાણીમાં યુરેનિયમનું પ્રમાણ જાણવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? મિત્રો પાણીમાં યુરેનિયમનું પ્રમાણ જાણવા માટે મિત્રો ફ્લોરીમીટર, ખાસ મિત્રો ફ્લોરીમીટરનો ઉપયોગ થાય છે. પ્રશ્ન નંબર સાડત્રીસ જોઈએ, વધારે પડતું ધૂમ્રપાન રુધિરમાં શેનું પ્રમાણ વધે છે? તો મિત્રો કાર્બન મોનોક્સાઇડનું પ્રમાણ વધે છે, એટલે કે સીઓ. પ્રશ્ન નંબર આડત્રીસ, માનવ શરીરમાં સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ કઈ છે? મિત્રો માનવ શરીરમાં સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ જો પૂછવામાં આવે તો થાઇરોઇડ ગ્રંથિ. ખાસ યાદ રાખજો, માનવ શરીરમાં સૌથી મોટી અંતઃસ્ત્રાવી ગ્રંથિ થાઇરોઇડ. પ્રશ્ન નંબર ઓગણચાલીસ જોઈએ, ખાદ્ય જાળવણી માટે એસિડ કયો એસિડ વપરાય છે? તો જવાબ આવશે મિત્રો ખાદ્ય જાળવણી માટે બેન્ઝોઇક એસિડ વપરાય છે. પ્રશ્ન નંબર ચાલીસ, ફળોને કૃત્રિમ રીતે પકવવા માટે કયા વાયુનો ઉપયોગ થાય છે? મિત્રો ખાસ જે ફળ હોય તેને કૃત્રિમ રીતે પકવવા માટે એસિટિલિનનો ઉપયોગ થાય છે. ખાસ મિત્રો વાયુ પૂછવામાં આવ્યું છે, જવાબ હશે એસિટિલિન. પ્રશ્ન નંબર એકતાલીસ જોઈએ, સૂર્યના દરેક નક્ષત્રમાં કેટલા દિવસ રોકાય છે? તો જવાબ આવશે મિત્રો તેર પોઈન્ટ પાંચ દિવસ રોકાય છે. પ્રશ્ન નંબર બેતાલીસ જોઈએ, તમાકુમાં કયું ઝેરી તત્વ રહેલું છે? તો જવાબ આવશે મિત્રો નિકોટિન રહેલું છે. પ્રશ્ન નંબર તેતાલીસ જોઈએ, રોગ પ્રતિકારક શક્તિ માટે કયું વિટામિન જવાબદાર છે? તો જવાબ આવશે મિત્રો વિટામિન સી. પ્રશ્ન નંબર ચુમ્માલીસ, કયા રોગને શાહી રોગ તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો હિમોફિલિયા. અથવા તો કયા રોગને શાહી રોગ કહેવામાં આવે છે? તો જવાબ આવશે મિત્રો હિમોફિલિયા. ખાસ યાદ રાખવું. પ્રશ્ન નંબર પિસ્તાલીસ જોઈએ, કોને શરીરની રાસાયણિક ફેક્ટરી કહે છે? તો જવાબ આવશે મિત્રો યકૃતને રાસાયણિક ફેક્ટરી કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર છેતાલીસ, કીમોથેરાપી પદ્ધતિ કયા રોગના ઉપચારમાં ઉપયોગી છે? તો જવાબ આવશે મિત્રો કેન્સર. ખાસ કીમોથેરાપી કેન્સર રોગમાં ઉપયોગી બને છે. પ્રશ્ન નંબર સુડતાલીસ જોઈએ, જલદ્રાવ્ય વિટામિન. તો મિત્રો બી અને સી, જે વિટામિન બી અને સી છે તે જલદ્રાવ્ય વિટામિન છે. પ્રશ્ન નંબર અડતાલીસ જોઈએ, વિશ્વમાંથી કયો રોગ સંપૂર્ણ નાબૂદ થયેલો છે? તો જવાબ આવશે મિત્રો શીતળા, જે વિશ્વમાંથી સંપૂર્ણ નાબૂદ થયેલો રોગ છે. પ્રશ્ન નંબર ઓગણપચાસ જોઈએ, દિશા શોધવા માટે શેની જરૂર પડે છે? તો મિત્રો દિશા શોધવા માટે હોકાયંત્રની જરૂર પડે છે. અને પ્રશ્ન નંબર પચાસ જોઈએ, કયા તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે? તો મિત્રો પાણીની ઘનતા ચાર સેલ્સિયસ તાપમાને મહત્તમ હોય છે. ખાસ યાદ રાખજો, ચાર સેલ્સિયસ તાપમાને પાણીની ઘનતા મહત્તમ હોય છે. તો મિત્રો આજના પ્રશ્નો તમને કેવા લાગ્યા? આશા રાખું કે મિત્રો આ પ્રશ્નો તમને આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી બને અને તમને વીડિયો પણ પસંદ આવ્યો હશે. જો મિત્રો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને વધારે વધારે તમારા મિત્રોને શેર કરો. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબર કરી લો. અને જો તમારે ટેલિગ્રામ ચેનલમાં જોડાવવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો આજે જ ટેલિગ્રામ ચેનલમાં જોડાઈ જાઓ, કારણ કે તમને મિત્રો અવનવી માહિતી ભરતીને લગતી બધી જ માહિતી તમને ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. તો મિત્રો ખાસ આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી બનશે. મિત્રો આજે જ ટેલિગ્રામ ચેનલ અને આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી લો. તો જય હિન્દ મિત્રો.